टॉप क्वालिटी और कंसिस्टेंट परफॉर्मेंस के लिए सिर्फ सिल्वर पंप्स नाम याद रखना।
દુશ્મનોએ લોંગેવાલા પોસ્ટને ઘેરી લીધી હતી. પાકિસ્તાનની સેનાને લાગતું હતું કે તેઓ જીતની ખૂબ નજીક છે. જ્યાં સુધી ભારતીય સેનાએ ગોળીબાર શરૂ નહોતો કર્યો ત્યાં સુધી તેમને જેસલમેરમાં ડિનર કરવાનો પ્લાન સફળ જણાતો હતો. પરંતુ પાકિસ્તાનીઓને જે એ પણ ખબર ન હતી કે ડિનરની વાત તો દૂર રહી, તેમને બ્રેકફાસ્ટ પણ નસીબ નહોતો થવાનો. પાકિસ્તાની સેના લોંગેવાલા બોર્ડર પોસ્ટથી પંદરથી ત્રીસ મીટરના અંતરે પહોંચતા જ ભારતીય સેનાએ ગોળીબાર શરૂ કર્યો, જેમાં પાકિસ્તાનની બે ટેન્ક ધ્વસ્ત થઈ ગઈ. ભારતીય સેના ઊંચાણવાળા સ્થળ પર હોવાથી આરસીએલ ગનથી ફાયરિંગ કરવું ખૂબ અસરકારક સાબિત થયું. તેનાથી પાકિસ્તાની ટેન્કના થિનર ટોપ આર્મર પર સરળતાથી નિશાન લાગી જતું હતું અને તેના કારણે ટેન્કને નષ્ટ થતા વાર નહોતી લાગતી. પાકિસ્તાની ટેન્કની પાછળ એક એક્સ્ટ્રા ફ્યુઅલ ટેન્ક પણ હતી, જે બ્લાસ્ટ થતાં જ આ વિસ્તારમાં રોશની છવાઈ ગઈ હતી. હવે પાકિસ્તાની જવાનોના ચહેરા સ્પષ્ટ દેખાતા હતા, જેથી ગોળીબાર કરવામાં ભારતીય સેનાને સરળતા રહેતી હતી. એટલું જ નહીં, ઢાળ હોવાના કારણે પાકિસ્તાની ટેન્ક ખૂબ ધીમે ધીમે આગળ વધી રહી હતી, જેથી ભારતીય સેનાને તેમના પર હુમલો કરવામાં સરળતા રહેતી હતી. હુમલાની શરૂઆતમાં લોંગેવાલા પોસ્ટની સુરક્ષા કરવામાં જરૂર સફળતા મળી, તેમ છતાં સૈનિકોની સંખ્યામાં ખૂબ અંતર હતું. સૈનિકોને ખબર હતી કે જો દુશ્મનની સેના લોંગેવાલા પોસ્ટ સુધી પહોંચી જશે તો પોસ્ટની સુરક્ષા અશક્ય બની જશે. આ બધાની વચ્ચે બાવીસ કેવેલરી અને અડત્રીસ બલોચ ધીરે ધીરે લોંગેવાલા પોસ્ટ પર હુમલો કરવા માટે આગળ વધી રહી હતી, પરંતુ બોર્ડરની ખૂબ નજીક પહોંચીને પાકિસ્તાની સેના રોકાઈ ગઈ, કારણ કે ફ્રન્ટ પર રહેલી પાકિસ્તાનની ઇન્ફન્ટ્રી બ્રિગેડને કાંટાળી વાડ જોવા મળી. આ એ જ વાડ હતી જે બીએસએફે પોતાના ઊંટ માટે લગાવી હતી. પરંતુ દુશ્મનોને લાગ્યું કે અહીં એન્ટી ટેન્ક લેન્ડ માઇન્સ બિછાવવામાં આવી છે. તેનાથી બચવા માટે પાકિસ્તાની સેના તરફથી સેપર્સ લગાવવામાં આવ્યા અને જેનાથી લેન્ડ માઇન્સને દૂર કરી શકાય છે. તો બીજી તરફ ભારતીય સૈનિકો સતત ગોળીબાર કરી રહ્યા હતા, જેનાથી પાકિસ્તાની સેના માટે આગળ વધવું મુશ્કેલ થઈ ગયું હતું. આ ઉપરાંત લોંગેવાલા પોસ્ટની આસપાસ લેન્ડ માઇન્સ હોવાની સંભાવનાના કારણે પાકિસ્તાની સેના ટેન્ક રોકીને બે કલાક સુધી માઇન્સ ફિલ્ડ્સને શોધવાનું કામ કરતી હતી અને તેના કારણે લોંગેવાલા પોસ્ટની સુરક્ષા કરવામાં ભારતીય સેનાને ખૂબ મદદ મળી અને ભારતીય વાયુસેનાને તૈયારી કરવાનો સમય પણ મળી ગયો. જ્યાં સુધી પાકિસ્તાની સેનાએ લેન્ડ માઇન્સનું કન્ફ્યુઝન દૂર કર્યું ત્યાં સુધી સવાર પડી ચૂકી હતી અને ભારતીય સેનાની તાકાત પણ વધવાની હતી. તેવામાં પાકિસ્તાની સૈનિકો આગળ વધવા લાગ્યા. જ્યારે તેઓ પંદર મીટરની રેન્જમાં આવ્યા કે તરત જ ભારતીય સેનાએ ફાયરિંગ શરૂ કરી દીધું.
આ હુમલો એટલો ખતરનાક રીતે કરવામાં આવ્યો કે પાકિસ્તાની સૈનિકો થોડીવાર માટે સ્તબ્ધ થઈ ગયા. તેઓ સમજી જ ન શક્યા કે અચાનક આ બધું કેવી રીતે થઈ ગયું. તેમણે જે વિચાર્યું હતું તેના કરતાં અહીં બધું જ વિપરીત હતું. ચેકપોસ્ટની આસપાસ ઊંચા વિસ્તારમાં બેઠેલા ભારતીય સેનાના જાંબાઝ જવાનો સતત પાકિસ્તાની સૈનિકો પર ગોળીબાર વરસાવી રહ્યા હતા. તેવામાં સવારે સાડા સાત વાગતા જ ભારતીય વાયુસેનાના વિમાનો લોંગેવાલાના આકાશ પર ઉડતા જોવા મળ્યા, લટાર મારતા જોવા મળ્યા. જોત જોતામાં આ લડાકુ વિમાનો પાકિસ્તાની ટેન્ક પર બોમ્બ મારો કરવામાં લાગ્યા અને ગણતરીની સેકન્ડમાં જ પાકિસ્તાનની પાંચ ટેન્ક બરબાદ થઈ ગઈ અને સંખ્યાબંધ સૈનિકો મોતને ભેટ્યા. ભારતીય વાયુસેનાનો હુમલો એટલો તેજ હતો કે પાકિસ્તાની સૈનિકો જીવ બચાવીને ભાગવા માટે મજબૂર થઈ ગયા. પાકિસ્તાની સેના વેરવિખેર થઈ ગઈ. ત્યારબાદ ભારતીય વાયુસેનાના લડાકુ વિમાનો હુમલો કરીને પાછા જતા રહ્યા, પરંતુ જેવા વિમાનો જતા રહ્યા તરત જ પાકિસ્તાનની સૈનિકો ભેગા થઈને લોંગેવાલા પર હુમલો કરવા લાગ્યા. તેમને લાગ્યું કે હવે ભારતીય વાયુસેના પાસે રોકેટ પૂરા થઈ ગયા છે, જેથી તે પાછા નહીં આવે. હજુ તો પાકિસ્તાની સેનાને આવું વિચારીને ગોળીબાર શરૂ કર્યો ત્યાં જ ભારતીય વાયુસેના પાછી ત્રાટકી અને આ વખતે ભારતીય વાયુસેનાએ બીજી છ પાકિસ્તાની ટેન્કને ધ્વસ્ત કરી નાખી અને ઇન્ફેન્ટ્રી બ્રિગેડ પર હુમલો કર્યો. જ્યારે ભારતીય વાયુસેનાના લડાકુ વિમાનો ઈંધણ અને રોકેટ ભરવા માટે જેસલમેર જતા હતા, પણ પાકિસ્તાની સૈનિકોને લાગતું હતું કે હવે વિમાનો પાછા નહીં આવે. પરંતુ પાકિસ્તાની સેનાને ક્યાં ખબર હતી કે તેમની મુશ્કેલી ઓછી થવાના બદલે વધી જવાની છે. સવારના આઠ વાગતા જ ભારતીય વાયુસેનાની બીજી બે ઇન્ફેન્ટ્રી ટુકડી બે ટેન્ક સાથે લોંગેવાલા પોસ્ટ પર પહોંચી ચૂકી હતી. સેના અને બંને મોરચે સ્વસ્થ હતી. ભારતીય પાકિસ્તાનીઓના છક્કા છોડાવવા ભારતીય સૈનિકો તૈયાર હતા. સવારના નવ વાગે જ્યારે પાકિસ્તાની સૈનિકો લોંગેવાલા બોર્ડર પર હુમલાની તૈયારી કરી રહ્યા હતા, ત્યારે જ પાકિસ્તાની મિલિટરી બ્રિગેડિયર તારિક મીરે હુમલાને કેન્સલ કરીને પાકિસ્તાની સૈનિકોને વિખરાઈ જવા માટે આદેશ કર્યો. પાકિસ્તાનની એક બટાલિયનને પીછેહટ કરી. આ દરમિયાન પણ ભારતીય વાયુસેનાના વિમાનોએ પાકિસ્તાની ટેન્ક પર બોમ્બ વરસાવવાનું ચાલુ રાખ્યું. એટલું જ નહીં, ભારતીય સેનાએ બઢત હાંસલ કરવા માટે પાકિસ્તાની સેના ઉપર ટ્વેન્ટીથ લાન્સર્સ અને સેવન્ટીન બટાલિયન્સ ઓફ રાજપૂતાના રાઇફલ્સને પોતાનો જવાબી હુમલો શરૂ કરી દીધો અને પાંચ ડિસેમ્બર ઓગણીસો એકોતેરની બપોર સુધીમાં પાકિસ્તાની સેનાને પીછેહટ કરવા માટે મજબૂર થવું પડ્યું, કારણ કે પાકિસ્તાનની છત્રીસ ટેન્ક સંપૂર્ણપણે તબાહ થઈ ચૂકી હતી, જેમાંથી બાવીસ ટેન્ક વાયુસેનાએ તોડી પાડી હતી અને બીજી બાર ટેન્ક ગ્રાઉન્ડ એન્ટી ટેન્ક લોન્ચરથી તોડી પાડવામાં આવી હતી. આ ઉપરાંત સોથી વધુ વાહનો નષ્ટ કરી દેવાયા અને સંખ્યાબંધ પાકિસ્તાની સૈનિકો મોતને ભેટ્યા.
ભારે તબાહી બાદ પણ પાકિસ્તાની હેડક્વાર્ટરે એ વાત માનવા તૈયાર ન હતું કે આટલી મોટી માત્રામાં ગયેલા સૈનિકો કેમ આગળ નથી વધી શકતા. તેમણે પાકિસ્તાની બટાલિયન્સને લીડ કરી રહેલા તારિક મીરને આદેશ કર્યો કે રામગઢ અને જેસલમેર જવાનો પ્લાન કેન્સલ કરીને પહેલા લોંગેવાલા પોસ્ટ કેપ્ચર કરો. તારિક મીરે હેડક્વાર્ટરને જણાવ્યું કે તેમની સેના લોંગેવાલા સુધી પહોંચવા માટે પૂરતી નથી, આગળ વધવાનું કામ ખૂબ મુશ્કેલ છે. જેથી હેડક્વાર્ટરને પાકિસ્તાની પંજાબની બીજી બે બટાલિયન લોંગેવાલા યુદ્ધના મેદાનમાં મોકલી આપી અને રાત્રે ફરી એકવાર હુમલાની યોજના બનાવવામાં આવી હતી. છ ડિસેમ્બરે રાત્રે ત્રણ વાગ્યાનો સમય હતો. તારિક મીરને ઓર્ડર અપાયો કે તે બાવીસ કેવેલરીની ટીમને ફાયર સપોર્ટ કરે, પરંતુ તારિક મીરને પરિસ્થિતિનો અંદાજો આવી ગયો હતો. તેમણે આગળ વધવાની ના પાડી દીધી અને પોતાની એકાવન બ્રિગેડની સેનાને પાછી લઈ જવાનું મન બનાવી લીધું. ત્યારબાદ છ ડિસેમ્બરે બપોરે ફરી એકવાર પાકિસ્તાની હેડક્વાર્ટરે પાકિસ્તાનની બટાલિયન્સને લોંગેવાલા બોર્ડરની સાઈડમાંથી જેસલમેર તરફ આગળ વધવા આદેશ કર્યો, પરંતુ સાંજ પડતા જ હેડક્વાર્ટરને પણ ખબર પડી ગઈ કે અહીં તેમની પીપુડી વાગે તેમ નથી. આખરે મજબૂર થઈને પાકિસ્તાની હેડક્વાર્ટરે પોતાની સેનાને પાછી બોલાવી દીધી. સાત ડિસેમ્બરની અગિયાર ડિસેમ્બર સુધી પાકિસ્તાની સેના ધીમે ધીમે બોર્ડર તરફ આગળ વધી રહી હતી, પરંતુ આ દરમિયાન ભારતીય વાયુસેનાએ કહેર વરસાવવાનું ચાલુ રાખ્યું હતું. જ્યાં પણ પાકિસ્તાની સૈનિકો કે ટેન્ક દેખાય ત્યાં બોમ્બ વરસાવવાનું શરૂ કર્યું અને આ રીતે પાકિસ્તાન લોંગેવાલાનું યુદ્ધ ખૂબ જ ખરાબ રીતે હારી ગયું. પાકિસ્તાનની આ હાર ફક્ત મિલિટરીની જ હાર નહોતી, પરંતુ પાકિસ્તાની ઇન્ટેલિજન્સ એજન્સીની પણ સૌથી મોટી હાર હતી, જેણે એ અંદાજો લગાવ્યો હતો કે લોંગેવાલા પોસ્ટ પર ભારત કોઈ પણ રીતે એર સ્ટ્રાઇક નહીં કરી શકે. પરંતુ પાકિસ્તાનને આ અંદાજો લગાવવો ભારે પડ્યો. વર્ષ ઓગણીસો એકોતેરના યુદ્ધમાં સૌથી મોટી લડાઈ લોંગેવાલા બોર્ડર પર લડાઈ હતી, કારણ કે પાકિસ્તાની સેનાએ આટલી તૈયારી સાથે બીજે ક્યાંય પણ હુમલો નહોતો કર્યો, પરંતુ પોતાના કરતા દસ ગણી વધારે સંખ્યા હોવા છતાં પાકિસ્તાની સેના લોંગેવાલા પોસ્ટ સુધી ન પહોંચી શકી. ભારતના જાંબાઝ જવાનોએ પાકિસ્તાનની સૈનિકોને એક ડગલું પણ આગળ વધવા ન દીધા અને આ બધું શક્ય બન્યું હતું મેજર કુલદીપસિંહ ચાંદપુરીના કારણે, તેમની બહાદુરી ભરી લીડરશીપના કારણે. રાજસ્થાનના જેસલમેરને ખતરાથી બચાવી લીધું હતું. તેમના આ પરાક્રમને ધ્યાનમાં રાખીને મહાવીર ચક્રથી તેમને નવાજવામાં આવ્યા હતા. બોર્ડર ફિલ્મમાં સની દેઓલે મેજર કુલદીપસિંહ ચાંદપુરીની ભૂમિકા ભજવી હતી. અમારી વિશેષ રજૂઆતમાં આજે આટલું. ફરી મળીશું એક નવા યુદ્ધની કહાની સાથે. ત્યાં સુધી રજા આપશો. નમસ્કાર.